બારડોલીના બાબેન ગામે આવેલ પુષ્કર પાર્ક સોસાયટીમાં ચોરીની ઘટના બની હતી. બારડોલી સુગર મિલના કર્મચારીના ઘરમાં ચોરીની ઘટના બની હતી. કર્મચારી સુગર મિલમાં નોકરી પર હતો, જે દરમિયાન ચોરી થઈ હતી. અજાણ્યા ઈસમે દરવાજાનો નકુચો તોડી કબાટમાંથી ચોરી કરી હતી. સોના ચાંદીના ઘરેણાં અને રોકડ રકમની ચોરી કરાઈ હતી. અજાણ્યા ઈસમો સોસાયટીમાં આવતા અને જતા સીસીટીવીમાં કેદ થયા હતા. બારડોલી ટાઉન પોલીસ મથકમાં ચોરીની ફરિયાદ નોંધાઈ હતી. બારડોલી પોલીસ ડોગ સ્ક્વોડ ઘટના સ્થળે પહોંચી તપાસ શરૂ કરી છે.
મારું નામ દીપકભાઈ લક્ષ્મણભાઈ સુરળકર છે. હું બાબેન પુષ્કર પાર્કમાં રહું છું અને બારડોલી સુગર ફેક્ટરીમાં હું નોકરી કરું છું. અને સવારની મારી ચાર બારની શિફ્ટ હતી અને હું બાર વાગે ઘરે આવ્યા પછી ઘરની અંદર ઘર ખોલીને જોયું તો બધો સામાન વિખેર એમથી તેમ કરી મૂકેલો હતો અને ઘરમાંથી મારી પૈસા અને સોનાની વીંટી અને મમ્મી પપ્પાના દાગીના બધા નહીં હતા. અને પોલીસ સ્ટેશનમાં જાણ કરતાં પોલીસ સાહેબ લોકો એ લોકો અહીંયા આવીને જોઈ ગયા અને વીડિયો પણ એ લોકોએ જોયો. ફક્ત એ લોકો દેખાતા છે અને એ લોકો મોઢું ઢાંકીને અને ગાડી પર બધું કપડાં ઢાંકીને આવેલા છે અને કંઈ માલુમ પડતું નથી કોણ છે એમ.
ગઈકાલ રાત્રે બાબેનમાં આવેલ પુષ્કર પાર્ક સોસાયટીમાં ફરિયાદીના ઘરેથી કોઈ અજાણ્યા ચોરીસમો ચોરી કરીને રોકડ રકમ, સોના ચાંદીના દાગીના મળી એક લાખ અને એકતાલીસ હજારનો મુદ્દામાલ લઈ ગયેલ છે. જે કામે ચોરીની ફરિયાદ બારડોલી ટાઉન પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ છે. આ કામની તપાસ અમારા પીએસઆઈ કરી રહ્યા છે. આ કામે પોલીસ સ્ટાફ તેમજ ડોગ સ્કોડ તેમજ એફએસએલ એફએસએલની મદદથી આગળની તપાસ ચાલુ છે. આ કામે સોસાયટીમાં લાગેલા સીસીટીવી ચેક કરતા ત્યાં બે શંકાસ્પદ ઇસમો બુકાની બાંધી અને ચોરી કરવા આવેલા હોય એવું જણાઈ આવે છે, જેની તપાસ ચાલુ છે.
R N news Surat.